સાહેબ, અમારું Ekta fully automatic liquid filling and capping machine છે, જે અમે બલ્કમાં પ્રોડ્યુસ કરે છે. આ મશીન ક્વાઇટ બજેટ ફ્રેન્ડલી અને પોર્ટેબલ છે. ઘણા કમ સ્પેસના અંદર આપ સેટઅપ કરી શકો છો. લેસ દેન ટેન સ્ક્વેર ફીટની જગાના અંદર આ સેટ થઈ જાય છે, only this single filling and capping machine. આ મશીનને યુઝ કરીને આપ વેરિયસ ટાઈપ્સ ઓફ જ્યુસીસના પ્રોડક્શન કરી શકો છો. જ્યુસીસના ફ્લેવર બી આપને અમારા પાસે મળી જશે, ફોર એક્ઝામ્પલ પાઇનેપલ જ્યુસ યા મેંગો, લીચી, ગુઆવા, ઓર એલ્સ આપ પાણી બી ભરી શકો છો, ફ્લેવર્ડ વોટર ભરી શકો છો અથવા એડિબલ ઓઇલ ભરી શકો છો યા કોઈ બી લિક્વિડ સિરપ, રોઝ સિરપ ભરવું હોય યા કોઈ બી ટાઈપના સિરપ્સ ભરવા હોય તો આ મશીનથી આપ ડેફિનેટલી ભરી શકો છો. એના અલાવા આ મશીનનો યુઝ કાર્બોનેટેડ સોફ્ટ ડ્રિંક વાસ્તે બી આપ યુઝ કરી શકો છો. એના સાથે અમે automatic chilling with carbonation system provide કરે છે. આ બેવેનું જે સેટઅપ છે, આપ less than twenty five square ફીટના એરિયાના અંદર આ સેટ થઈ જાય છે. આપ આરામથી કમર્શિયલ કિચનના અંદર, જમાતના અંદર, કેફેટેરિયાના અંદર આ સેટ કરી શકો છો. આના અંદર આપનું કાર્બોનેટેડ સોફ્ટ ડ્રિંક, એના બી ફ્લેવર્સ આપને સગલા મળી જશે. આવા ટાઈપના તમે ક્રિએટિવ બોટલિંગના અંદર અલગ અલગ ફ્લેવર્સમાં સોફ્ટ ડ્રિંકનું પ્રોડક્શન ડેફિનેટલી કરી શકો છો. અને એની ફંક્શનાલિટી ઘણી ઇઝી છે. સિંગલ પર્સન, ખાલી એક જ માણસ જે છે એ લાગશે ખાલી બોટલને લોડ કરવાને. અગર સોડાનું પ્રોડક્શન કરવું છે તો રેસિપ્રોકેટિંગ વોલ્વ જે છે, ત્યાંથી બે બે નોઝલ્સથી સોડા નીકળશે, ત્યાંથી સિરપ નીકળશે, ઉપરથી કેપ ફીડિંગ થશે, કેપ ફીડિંગ થઈને કેપિંગ થઈ જશે. અને અગર આપને જ્યુસનું પ્રોડક્શન કરવું છે તો આ જે સિરપનું નોઝલ છે, વાસી જે છે જ્યુસ નીકળશે અને આપનું જ્યુસનું પ્રોડક્શન થશે. તો આ બે મશીનથી આપનું કામ ઇમિડિયેટ ચાલુ થઈ જાય છે. અગર આપને લેબલિંગ મશીન જોવે તો લેબલિંગ મશીન બી મળી જશે. મેન્યુઅલ લેબલિંગ તો આપ કરી શકો છો, લેકિન અગર આપને પ્રોપર લેબલિંગ કરવું હોય તો અમારા પાસે સેમી ઓટોમેટિક લેબલિંગ મશીન બી મળી જશે, ફુલ્લી ઓટોમેટિક લેબલિંગ મશીન બી મળી જશે અને શ્રિંક લેબલિંગ મશીન બી મળી જશે. આ અમારું ફુલ્લી ઓટોમેટિક લેબલિંગ મશીન છે, જેનાથી આપનું પરફેક્શનથી લેબલિંગ થશે. ફટાફટ લેબલિંગ થઈને, બેચ કોડિંગ થઈને બોટલ આપનું આગળ વધી જશે. તો આના વાસ્તે આપને ખાલી રોલ લગાવવો પડે. યહાં પર આપ રોલ જે છે એ લગાવી નાખશો તો ઓટોમેટિકલી લેબલિંગનું કામ થઈ શકે છે. આવા ટાઈપનું અમે આપને લેબલિંગ મશીન ઓટોના અંદર આપી શકીએ છીએ. આ બેચ કોડિંગ મશીન છે. આપને ડેટ, એમઆરપી, બેચ કોડિંગ કરવું હોય તો મેન્યુઅલ બેચ કોડિંગ મશીન છે અને અગર આપને આને ઓટોમાઇઝ કરવું હોય તો વિથ કન્વેયર બેલ્ટ બી અમે આપને બેચ કોડિંગ મશીન આપી શકીએ છીએ. અગર આપને બોટલને શ્રિંક રેપિંગ કરવું છે, આવા ટાઈપનું ક્રિએટિવ શ્રિંક રેપિંગ કરીને, બોટલને લેબલિંગ કરીને આપને માર્કેટમાં નાખવું હોય તો આવી રીતના બી આપ આ ટાઈપનું શ્રિંક સ્લીવ લેબલિંગ મશીન જે છે એ આપને અમારા ત્યાંથી મળી જશે. અને આખા ટ્વેન્ટી ફોર બોટલ્સ યા ટેન બોટલ્સનું અગર તમારે બંચ પેકિંગ કરવું હોય તો એનું બી આપને વેબ સીલર, શ્રિંક રેપર, આખું મશીનનું સેટઅપ મળી જશે. અને આ સેમ કામ જે છે આપ હીટ ગનથી બી કરી શકો છો. અમે આપને હીટ ગન પ્રોવાઈડ કરી શકીએ છીએ. બે હીટ ગનથી આખું ને આખું આપ શ્રિંક રેપ કરીને આખું બોટલનું બંડલ બનાવીને આપ ડેફિનેટલી એને ટ્રાન્સપોર્ટના અંદર નાખીને સેલ કરી શકો છો. અમે જે આપને ફ્લેવર ફોર્મ્યુલેશન આપશું સોડા બનાવવાને, જ્યુસ બનાવવાને, એનું મિક્સિંગ કરવાને આપ આવા ટાઈપનું ઇલેક્ટ્રિક સ્ટરર લઈ શકો છો. અગર આપને બોઇલિંગ મશીન જોઈએ તો અમારા પાસે બોઇલિંગ મશીન્સ બી અવેલેબલ હોય છે. આમાં આપનું બોઇલિંગ બી થશે અને મિક્સિંગ બી થશે. શક્કરનો પાક આપનો એકદમ પરફેક્ટલી બનશે.
તો આવા ટાઈપના આપને બોઇલિંગ મશીન બી અમારા ત્યાં મળી જશે સર. આપને અગર આવી નાની બોટલ્સ બનાવવી હોય તો નાના બોટલ્સ બનાવવાના વાસ્તે અમારા પાસે મિની પેટ બ્લોઈંગ મશીન છે. Mini pet blowing machine with air compressor, ten એચપીનું air compressor છે. આ મિની પેટ બ્લોઈંગ મશીનથી આપ ખુદ આવા ટુ હંડ્રેડ એમએલનું પેટ બોટલનું પ્રોડક્શન કરી શકો છો. અગર સાહેબ આપને વોટર પ્યોરિફિકેશન સિસ્ટમ જોવે, પાણીને ફિલ્ટર કરવાને અગર આપને વોટર પ્યોરિફિકેશન સિસ્ટમ જોવે, તો એ બી અમારા ત્યાં આપને મળી જશે. અમે hundred L P H, two fifty L P H, five hundred L P H, one thousand L P H, two thousand એલપીએચના હિસાબથી અમે અલગ અલગ ટાઈપના આરઓના મશીન્સ બનાવે છે. તો વોટર પ્યોરિફિકેશન કરવાની બી આપને મશીન અમારા ત્યાં મળી જશે. સાહેબ, અગર આપને ગોલી સોડાનું પ્રોડક્શન કરવું હોય તો ગોલી સોડાના પ્રોડક્શન કરવાના વાસ્તે બી અમે મશીન બનાવે છે. આપને અમારા ત્યાં મશીન જે છે, ઓટોમેટિક સિસ્ટમની મશીન મળી જશે, જેમાં ખાલી બોટલ નાખવાનું છે, બટન દબાવવાનું છે, ફ્લિપ થશે બોટલ, એમાં સોડા બી આવી જશે, સિરપ બી આવી જશે અને આપનું ગોલી સોડા જે છે એ તૈયાર થઈ જશે. તો એ બી મશીન આપને મળી જશે. ગ્લાસ બોટલનું પ્રોડક્શન કરવું હોય તો ગ્લાસ બોટલના પ્રોડક્શન કરવાની બી આ mini filling and crowning machine જે છે, જસ્ટ સિંગલ મશીનના ઇન્વેસ્ટમેન્ટમાં આપનું કામ થઈ જશે. ઘણા કમ એરિયામાં આ બી મશીનનું તમે સેટઅપ કરી શકો છો સર. અગર આપને હાઈ સ્પીડ પ્રોડક્શન કરવું હોય તો આ મિની ફેક્ટરી જે છે, લગભગ આપને થર્ટી ટુ બોટલ્સની સ્પીડ મળી જશે. પાણી ભરવાને, સોફ્ટ ડ્રિંક ભરવાને યા બેસિલ સીડ્સ જ્યુસીસ ભરવાને, આપ કોઈ બી લિક્વિડ જે છે એ આ મશીનથી આપ ભરી શકો છો સર. અને સોફ્ટ ડ્રિંક ભરવાના વાસ્તે અગર પ્રોફેશનલ મશીન જોવે હાઈ સ્પીડના અંદર, તો આપને આ મશીન મળી જશે અમારા ત્યાં. જ્યુસ પ્રોસેસિંગ મશીન જોવે, જેમાં આપ પલ્પ બનાવી શકો, મેંગો, લીચી, ગુઆવા, પાઇનેપલ, સ્ટ્રોબેરી. ખેતના અંદર અગર આપના પાસે ફ્રૂટ્સ હોય અને ફ્રૂટ્સનું આપણે પલ્પ બનાવવું હોય અને પલ્પનું જ્યુસ બનાવવું હોય, તો આ પલ્પિંગ જ્યુસિંગ મશીન, મલ્ટીપર્પઝ મશીનનો આપ યુઝ કરી શકો છો. આપને અગર એક્સ્ટ્રેક્ટ નીકાળવું હોય એમાંથી, તો યાસી આપનું એક્સ્ટ્રેક્ટ નીકળી શકે છે. અગર આપને રોઝનું રોઝ વોટરનું એક્સ્ટ્રેક્ટ નીકાળવું હોય યા કોઈ બી જડીબુટીનું એક્સ્ટ્રેક્ટ નીકાળવું હોય, તો એ બી આ મશીનથી પોસિબલ છે. આમાં ટેમ્પરેચર બી કંટ્રોલ થાય છે, સ્પીડ બી કંટ્રોલ થાય છે અને આની સ્પીડ બી ઘણી ફાઇન છે. વન એટી લીટર્સ પર આવરની આની સ્પીડ છે. સાહેબ, શુગર ફિલ્ટર પ્રેસ જે છે એ ક્વોલિટી માટે છે. અગર આપને શક્કરનો પાક પ્રોપર ફિલ્ટર કરવું હોય તો આ ટાઈપના આપને મશીન્સ લાગશે, જેમાં આપનું જે પ્રોડક્ટનું ક્વોલિટી જે છે એ મચ બેટર થઈ જશે, શેલ્ફ લાઈફ હજી બેટર થઈ જશે. So this is basically for quality. ક્વોલિટીના વાસ્તે હમારા સી લોકો શુગર ફિલ્ટર પ્રેસ બી લે છે. સાહેબ, અગર આપને જ્યુસ પ્રોડક્શન કરવું હોય, જેમાં આમ તુકમુરિયા હોય, બેસિલ સીડ્સ હોય, તો એના વાસ્તે અગર ફૂલી ઓટોમેટિક મશીન જોઈએ તો અમારું ફૂલી ઓટોમેટિક મશીન બી આપને મળી જશે, જેમાં ઇનફીડ કન્વેયર છે. બોટલ્સ જે છે એ આગળ વધશે, યાસી સાબ જ્યુસિંગ થશે, પ્રોપર ફિલિંગ થશે, એના બાદ કેપિંગ થશે, હેવી ડ્યુટી કેપિંગ છે, ફીડિંગ થશે, ઉપર હોપર દીધેલું છે. ટાઈમર એડજસ્ટમેન્ટ ઘણું સિમ્પલ છે. એના બાદ બોટલ આગળ મૂવ કરશે અને મૂવ થયા બાદ લેબલિંગ જે છે એ ઓટોમેટિક થશે અને ઓટોમેટિક લેબલિંગ થયા બાદ બેચ કોડિંગ થશે અને એના પછી વેબ સીલરનો યુઝ કરીને આ બોટલ્સનો આપ બંચ પેક કરી શકો છો. તો મેક્સિમમ ઓટોમેશન જે છે એ આપને અમારા મશીનથી મળી જશે સર.